સરસ આદત, ભૂલતા શીખો એક કાર્ડિયોલોજિસ્ટ, હૃદય ના ડોક્ટરના નવા દવાખાનાનું ઉદ્ઘાટન હતું. દવાખાનાની મુલાકાતે આવનાર દરેક જણ સામેની દીવાલ પર લખેલું વાક્ય જોઈને અચરજ પામતા. સામેની સફેદ ભીંત પર જુદા જુદા રંગથી જુદી જુદી ભાષામાં મોટા અક્ષરે એક જ વાક્ય લખ્યું હતું, જે ગુજરાતીમાં હતું. મારી પાસે આવી પૈસા ન ખર્ચવા હોય તો આગળ દર્શાવેલો માર્ગ અપનાવો અને આગળના વળાંકની દીવાલ પર એરો કરેલો હતો. આ વાક્ય વાંચી બધા કુતૂહલ સાથે તુરંત તે વળાંક તરફ વળતા અને તે વળાંક બાદ પેસેજમાં જે દીવાલ હતી તેની બધી સફેદ રંગની દીવાલ પર જુદા જુદા રંગોથી જુદી જુદી ભાષામાં બે અક્ષરના નાના નાના વાક્યો લખ્યા હતા. જે ગુજરાતીમાં હતા: ભૂલતા શીખો, હસતા શીખો, આપતા શીખો, માફ કરો, નફરત છોડો વગેરે વગેરે. અને સામે ડોક્ટરની કેબિન આવતી હતી. ત્યાં દરવાજા પર લખ્યું હતું: જબરદસ્ત યાદશક્તિ ધરાવનારનું સ્વાગત છે. કંજૂસ લોકો વિશેષ આવકાર્ય છે. આ રીતનું લખાણ અને જુદા જ પ્રકારનું ઇન્ટિરિયર ડેકોરેશનની સ્ટાઈલ જોઈને બધાને નવાઈ લાગી. ડોક્ટર ગૌરવ એક મિત્રે આ બધું વાંચીને આ કઈ રીતનું ઇન્ટિરિયર છે? બહુ પૈસા કમાઈ લીધા છે કે પૈસા કમાવાનો શોખ નથી? ડોક્ટર હસ્યા અને બોલ્યા, દોસ્ત, આ સાચો સંદેશ છે. લોકોના હૃદયમાં પીડા થાય, તેમને હૃદય રોગનો હુમલો આવે તો જ આપણી પ્રેક્ટિસ ચાલે તે વાત સાચી, પણ એક સાચા ડોક્ટર તરીકે લોકોને તકલીફ ન થાય તે માટેનો સાચો રસ્તો બતાવવાની આપણી ફરજ છે. કામ કરી કરીને હૃદય થાકે અને પીડા થાય એક વાત છે. પણ જૂની જૂની અને નાની નાની તકલીફદાયક વાતો યાદ કરીને, દુ: ખી થઈને, ગુસ્સો કરીને, ન કરવાના વિચારો કરીને મન અને મગજ, હૃદયને જે તકલીફ આપે છે તેથી હૃદયરોગ વધે છે. મેં તે માટેનો સંદેશ આપ્યો છે ભૂલતા શીખો, ભૂતકાળને ભૂલી જાવ, ન ગમતું ભૂલીને આગળ વધી જાવ, સુખ હોય કે દુ:ખ સદા હસતા રહો, દુ:ખ પર રડી રડીને તેને વધારો નહીં. નફરત છોડી પ્રેમ કરો, વેર છોડી માફી આપો, જે થાય તેને યાદ રાખો નહીં તો હૃદયની તંદુરસ્તી સારી રહેશે અને મારી જરૂર નહીં પડે. બાકી જેની યાદશક્તિ બહુ સતેજ છે, જેઓ કંઈ ભૂલતા નથી, જેઓ કંજૂસ છે.
કંઈ છોડતા નથી, કંઈ આપતા નથી તેમની સારવાર માટે હું અહીં બેઠો છું. યુવાન ડોકટરે નાના નાના વાક્યો દ્વારા જુદી જ રીતે સાચો સંદેશ આપ્યો હતો. સપ્તરંગની બનેલી આ દુનિયામાં ઈશ્વરે કોઈના પણ જીવનમાં સાતેય રંગ નથી પૂર્યા દરેક જીવનમાં કોઈ એક રંગ તો ખૂટે જ છે, જે ખૂટે છે એ મેળવવાના પ્રયાસ, એનું નામ જ જીવન. તમને આ વિડિયો સારો લાગે લાઈક.